સુરત શહેર પોલીસ હવે એક્શન મોડમાં. મોડી રાત્રે અલગ અલગ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરાયું. કોમ્બિંગ માટે સુરત પોલીસની નવી પદ્ધતિ. કોમ્બિંગ પહેલા પોલીસની માઇકથી ચેતવણી, હથિયારો સામેથી જમા કરાવવા પોલીસની ચેતવણી. પોલીસની ચેતવણી બાદ ગુંડા તત્વોએ પોતાના હથિયારો જમા કરાવ્યા. તો સુરત શહેર પોલીસ હવે એક્શન મોડમાં જોવા મળી રહી છે. અસામાજિક તત્વો બેફામ બનતા રહ્યા છે સુરતમાં. હવે તેમને અટકાવવા માટે અને કોઈ અસામાજિક પ્રવૃત્તિ ન થાય તે માટે કોમ્બિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. મોડી રાતના દ્રશ્યો. કોમ્બિંગ માટે સુરત પોલીસની નવી પદ્ધતિ પણ અપનાવી છે. કોમ્બિંગ પહેલા પોલીસે માઇકથી ચેતવણી આપી અને હથિયારો સામેથી જમા કરાવવા માટેની પોલીસે વાત કહી અને પોલીસની ચેતવણી બાદ ગુંડા તત્વોએ પોતાના હથિયારો પણ પોલીસને જમા કરાવ્યા.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તાર અને સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર, ત્યાંના પણ આ પ્રકારના વિસ્તારોમાં લોકોને જઈને અપીલ કરવામાં આવી કે તેઓ પાસે આવા કોઈ પણ ઘાતક હથિયારો હોય તો એ હથિયારો પોલીસ પાસે જમા કરાવી દે અને જ્યારે એ લોકો જમા કરાવશે તો પછી તેના તેઓ વિરુદ્ધ એ દરમિયાન કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે. પરંતુ જો પોલીસ કોમ્બિંગ કરશે અને એનો ઘરમાંથી અથવા એ લોકોના પોતાના પાસેથી પઝેશનમાં આવા પ્રકારના હથિયાર મળશે તો તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જેના ભાગરૂપે આશરે એકસો ત્રીસ જેટલા તલવાર, ધોકા, છરી, ચપ્પુ આ પ્રકારના હથિયારો લોકોએ જમા કરાવ્યા હતા. પોલીસે લોકોની જે અપીલ હતી એને લોકોને જે અપીલ કરી હતી એના ભાગરૂપે આ પ્રકારના હથિયારો જમા લીધેલ છે.